વડગામના છાપીની જુમ્મા મસ્જિદમાં શાંતિપૂર્ણ માહોલમાં રમજાન ઈદની નમાજ અદા કરાઈ. તાલુકા અનેક ગામોમાં ઈદ ઉલ ફિત્રની શાનદાર ઉજવણી કરવા સાથે એકબીજાને શુભેચ્છાઓ પાઠવી. પવિત્ર રમજાન માસ પૂર્ણ થતાં વડગામ તાલુકામાં ગુરુવારે ઈદ ઉલ ફિત્રની શાનદાર ઉજવણી સાથે છાપીની જુમ્મા મસ્જિદમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકોએ નમાજ અદા કરી ઈદના તહેવારની શાનદાર ઉજવણી કરી હતી. એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. સતત એક માસ સુધી રમજાન માસ દરમિયાન રોજા રાખી ખુદાની બંદગી કર્યા બાદ બુધવારે ઈદનો ચાંદ દેખાતા ગુરુવારે ઈદ ઉલ ફિત્ર રમજાન ઈદ મનાવવામાં આવી હતી. ઉત્તર ગુજરાતના છાપી ખાતે આવેલ પ્રસિદ્ધ જુમ્મા મસ્જિદમાં નમાજ અદા કરવા વહેલી સવારથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો પહોંચી નમાજ અદા કરી હતી. જુમ્મા મસ્જિદ સાથે મજાદર, શેરપુરા, વડગામ, બસુ, પિરોજપુરા સહિત છાપી લાઠી બજાર તેમજ હાઈવે ઉપરની મદની તેમજ મક્કી મસ્જિદમાં શાંતિપૂર્ણ અને સદભાવનાના માહોલમાં રમજાન ઈદની નમાજ અદા કરવામાં આવી હતી. જ્યારે પોલીસ દ્વારા તકેદારી રાખી કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના ભાગરૂપે છાપી પીએસઆઈ એચપી દેસાઈ દ્વારા સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.